amreli જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આજરોજ બ્રાહ્મણોનો પવિત્ર દિવાળી જેવો તહેવાર એટલે બળેવ. આ બળેવ નિમિત્તે આજરોજ amreli જિલ્લા બ્રહ્મ સમાજ દ્વારા રાજગોર બ્રહ્મ સમાજની વાડી મુકામે બ્રહ્મ સમાજના તમામ બંધુઓ માટે જનોઈધારી ભાઈઓ માટેની જનોઈ બદલાવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ સમગ્ર કાર્યક્રમની અંદર amreli શહેરના બહોળી સંખ્યાની અંદર ભૂદેવો છે એ ઉમટી પડેલ હતા અને શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી પૂજ્ય શાસ્ત્રી ચંદ્રેશભાઈ અને પૂજ્ય શાસ્ત્રી દ્વારા આ વિધિ વેણીદાદા દ્વારા વિધિ વિધાન કરાવવામાં આવેલું હતું અને સૌ ભૂદેવોએ આની અંદર ઉત્સાહપૂર્વક જોડાયેલા હતા.